પાટણની શ્રી સરસ્વતી શિશુ મંદિરની દીકરી વૈશ્વી કૃણાલભાઈ પટેલે ચેસમાં રાજ્યથી રાષ્ટ્રીય કક્ષાએ પહોંચીને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. હાલમાં વૈશ્વી ત્રિપુરામાં ચાલી રહેલી રાષ્ટ્રીય કક્ષાની ચેસ સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી રહી છે.
નમસ્તે, મારું નામ પટેલ વૈશ્વી કૃણાલ કુમાર છે. હું ધોરણ આઠ કમાં અભ્યાસ કરું છું. હું શિશુ વાટિકાથી જ શિશુ મંદિરમાં ભણું છું. મને નાનપણથી જ ચેસ શીખવામાં બહુ રસ હતો અને મને અમારી સ્કૂલમાં પછી એક કરણ ગુરુજી કરીને એક સર આવ્યા, જેમને મને ચેસ શીખવાડ્યું. એ એમને પણ મને બહુ પ્રોત્સાહન આપ્યું. પછી હું ધીરે ધીરે સારું ચેસ શીખવા માંડી અને મને સારું આવડવા માંડ્યું. પછી હું ગુજરાત રાજ્યના દરેક શહેરો, જિલ્લા અને તાલુકામાં રમવા જતી. મારું મને સ્કૂલમાંથી પણ બહુ પ્રોત્સાહન મળ્યું, જેવી રીતે મને સંતોષ ગુરુજી સંતોષ ગુરુજી, કરણ ગુરુજી અને મારા પેરેન્ટ્સે પણ મને બહુ સપોર્ટ કર્યો. બધી જગ્યાએ લઈ જવા માટે મારા પેરેન્ટ્સે મને બહુ સારો સપોર્ટ કર્યો અને સ્કૂલે પણ મને બહુ સારો સપોર્ટ કર્યો. હું મારો ગોલ એવો છે કે હું આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય પ્લેયર તરીકે ઓળખાઉં અને મને ઓલિમ્પિકમાં જવા મળે. હું અત્યારે નેશનલ રમવા જવાની છું, એ ત્રિપુરા. મને સ્કૂલમાંથી બહુ પ્રોત્સાહન મળ્યું. મને સ્કૂલમાંથી બહુ પ્રોત્સાહન મળ્યું. એક મિનિટ. હું ડી ગુકેશ, દિવ્યા દેશમુખ, વૈશાલી, મેગ્નેસ કાર્લસેન એવી જેવી રીતે હું વર્લ્ડ ચેમ્પિયન બનવા માગું છું. આભાર.
નમસ્કાર, વૈશ્વી કૃણાલભાઈ પટેલ, જે અમારા વિદ્યાલયમાં શિશુ વાટિકાથી ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. દીકરીને નાનપણથી બહુ રસ હતો ચેસમાં. એ જ અરસાની અંદર અમારા વિદ્યાલયમાં ઇન સ્કૂલ દ્વારા કર્ણભાઈ ત્રિવેદીને નિમણૂક કરવામાં આવી હતી. એ દરમિયાન દીકરીને એમની સાથે ઘણું બધું માર્ગદર્શન મળ્યું અને સમયાંતરે એક પછી એક એને સફળતા પ્રાપ્ત કરી. આ ઉપરાંત અમારા વિદ્યાલયની અંદરથી સંતોષ ગુરુજી પણ ખૂબ મદદ કરી છે. દીકરીના વાલી પણ સમયાંતરે જ્યાં ગુજરાતમાં હોય કે બહાર હોય તો એને પ્રોત્સાહન બહુ આપ્યું છે. આજ રોજ જ્યારે આ દીકરી ત્રિપુરા ખાતે રમવા જઈ રહી છે નેશનલની અંદર, તો અમારા માટે ગૌરવની ક્ષણ છે. અમારા માટે ખરેખર આ દીકરી અમારા વિદ્યાલયનું નામ રોશન કર્યું છે અને ઇન્ટરનેશનલ લેવલે રમી અને આ નેશનલમાં રમી અને ઇન્ટરનેશનલ લેવલે ખૂબ પ્રગતિ કરે અને પોતાના પરિવારનું, વિદ્યાલયનું અને દેશનું નામ રોશન કરે એવી એને શુભેચ્છાઓ. વિદ્યાલય પરિવાર વતી પણ હું એને શુભેચ્છાઓ પાઠવું છું.